નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. મિત્રો, તો હાલમાં ગુજરાતમાં જે મિત્રો વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે, તો અમુક વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે, તો અમુક વિસ્તારમાં કાળઝાળ ગરમીનો ફરીથી મિત્રો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો હાલમાં 2-3 દિવસથી વરસાદનું જે છે તે મિત્રો પ્રમાણ સાવ ઓછું રહ્યું છે અને જે મિત્રો ખેડૂતોમાં નિરાશા મિત્રો છવાયેલી છે. તો આજના દિવસ માટે શું આગાહી છે તે સંપૂર્ણ આપણે આજના વિડીયોમાં જોવાના છે. તો આજના વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. સુધી વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. ચાલો મિત્રો, આજનો વિડીયો જલ્દીથી શરૂઆત કરી દઈએ. તો મિત્રો હાલમાં ગુજરાતમાં જે છે મિત્રો એક સિસ્ટમ બનતી હતી, તેના કારણે જે મિત્રો વરસાદી વાતાવરણ સર્જાયું હતું. પણ હાલમાં ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં અત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ આગાહી આપવામાં આવતી નથી. જે મિત્રો આગાહી કરવામાં આવે છે ને તે પ્રમાણે પણ મિત્રો વરસાદ છે તે મિત્રો જોવા મળતો નથી. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે રીડિંગમાં બતાવતા નથી, તો કોઈ પણ જગ્યાએ આપણને અહીંયા રીડિંગમાં છે તે મિત્રો વરસાદ બતાવતા નથી. પણ મિત્રો જે આ વરસાદ છે તે એમને અચાનક આવી જાય છે અને અત્યારે મિત્રો જે આગાહી આપે છે તે પ્રમાણે પણ વરસાદ જોવા મળતો નથી. જ્યાં આગાહી નથી આપવામાં આવતી ત્યાં જ વરસાદ પડી રહ્યો છે, જ્યાં આગાહી આપવામાં આવે છે ત્યાં પડતો નથી. જ્યારે મિત્રો આપણે સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરીએ તો અત્યારે તો દેશમાં કોઈ પણ જગ્યાએ રીડિંગ જેવા ગુજરાતમાં છે નહીં, પણ સૌરાષ્ટ્રના એરિયામાં તો કોઈ પણ જગ્યાએ તે હાલમાં વરસાદ શરૂ નથી. અને મિત્રો ખેડૂતોમાં જે વાવેતર કરી દીધું છે તેમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. તો હવામાન વિભાગનું શું કહેવું છે તો આજના દિવસ માટે તે પણ આપણે આગળ જોવાના છીએ અને વાવાઝોડાનું હવામાન વિભાગ દ્વારા શું કહેવામાં આવે છે તેના ઉપર આપણે નજર નાખી લઈશું. તો મિત્રો કાલનું રીડિંગ છે તે કાલમાં માઇન થોડો થોડો વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. અમુક અમુક ચોક્કસ એરિયામાં પણ એ કાંઈ સરખો જોવા મળતો નથી. હજી ચોમાસું બેઠ્યું નથી મિત્રો, એટલે વરસાદનું કાંઈ આપણે સ્થિતિ કહી શકીએ નહીં. તો મિત્રો હવામાન વિભાગે મિત્રો જે છે તે મિત્રો રાજ્યમાં એક તરફ ગરમી અને બીજી તરફ મિત્રો વરસાદ પણ આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં મિત્રો મહત્તમ ડિગ્રી 42 ડિગ્રી સુધી જઈ શકે છે તેવું આગાહી કરવામાં આવી રહી છે. એટલે તો મેં તમને વિડીયોના શરૂઆતમાં પહેલાં કહ્યું કે અમુક જગ્યાએ ગરમી વધારે પડી છે અને વરસાદ પણ જોવા મળતો નથી. તો આ મિત્રો જે છે તે વાતાવરણમાં કેવો પલટો છે એ કાંઈ ખબર પડતી નથી. તો ગુજરાતમાં અત્યારે ગરમી અને વરસાદ બંને પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો આપણે પવનનું પણ જોઈ લઈએ. વરસાદનું રીડિંગ તો આપણે જોઈ લીધું, વાવાઝોડાનું રીડિંગ પણ આપણે પછી જોઈ લઈએ આગળ.
એક તરફ ગરમી વધી છે તો બીજી તરફ વરસાદની પણ આગાહી કરી રહ્યા છે. તો બીજી તરફ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બપોરના સમયે ગરમીના કારણે લોકો ત્રાહિમામ મિત્રો પોકારી ઉઠ્યા છે. તો રાજ્યમાં ઉનાળામાં મિત્રો હવામાન વિભાગના જે હોય છે મેન અધિકારી છે, રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ પ્રમાણે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેમજ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો વરસાદની સાથે પણ રાજ્યના મહત્તમ તાપમાનમાં જે મિત્રો 42 ડિગ્રી પાર થવાની મિત્રો શક્યતા રહેલી છે. તો હવામાન વિભાગે આપેલા તમામ આંકડા પ્રમાણે રાજ્યમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી પાર ગયું છે. રાજ્યમાં 33 ડિગ્રીથી લઈને 42.1 જે મિત્રો ડિગ્રી સુધી જે વચ્ચે મહત્તમ તાપમાન જે મિત્રો નોંધાયું છે. જેમાં 42 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું છે, જ્યારે દ્વારકામાં 33 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આવી રીતના મિત્રો તાપમાન અને હવામાન વિભાગ તો આપણે વાત કરી લીધી છે. હવે મિત્રો વાવાઝોડું એક હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે સિસ્ટમ બને છે. તો આપણે જોઈએ કે આપણે કોઈ પણ જગ્યાએ મિત્રો અત્યારે તો હાલમાં જોવા મળતું નથી. આપણે દિવસો દિવસ આગળ વધારી રહ્યા છીએ, કોઈ પણ જગ્યાએ જોવા મળે તો, પણ અત્યારે તો કાંઈ આપણને જોવા મળતું નથી. તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો મિત્રો અત્યારે આપણે વાવાઝોડાનો પણ કોઈ ખતરો જોવા મળતો નથી. તો વરસાદમાં મિત્રો આવી રીતના પલટો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો આગાહી આપવામાં ઓછી આવી રહી છે, કોઈ પણ જગ્યાએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી નથી. બાકી અમુક અમુક જગ્યાએ જે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બાકી કોઈ ખાસ વાવાઝોડાની કે વરસાદની આગાહી નથી. તો આ તો મિત્રો આજનો વિડીયો જો તમને ગમ્યો તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ બટન દબાવી દેજો. તો આજનો વિડીયો અને તમારા મિત્રો કાંઈક પ્રશ્ન પૂછવા હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તો ચાલો મિત્રો મળીએ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.